અંકલેશ્વર એસટી ડેપો ખાતે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે અંકલેશ્વર સેલવાસ નવી બસને લીલી ઝંડી આપી રૂટ પર પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ડેપો મેનેજર સહિત કર્મચારીઓ અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આદિજાત વસ્તી ધરાવતા તાલુકાઓને ગત તારીખ પંદરમી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેડિયાપાડા ખાતેથી બિરસા મુંડા પરિવહન અંતર્ગત બસો પચાસ જેટલી નવી એસટી બસોનું લોકાર્પણ કર્યું હતું, જેથી આદિવાસી સમાજના બાળકો, દીકરીઓ શાળાએ સરળતાથી પહોંચી શકે. ભરૂચ એસટી વિભાગ દ્વારા અંકલેશ્વર ડેપોને બિરસા મુંડા પરિવહન અંતર્ગત એક નવી બસ ફાળવતા આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે અંકલેશ્વર સેલવાસ એક્સપ્રેસ રૂટ પર નવી બસને gujarat સરકારની પાણી પુરવઠા અને જળ સંપત્તિ વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લીલી ઝંડી આપી નિયત રૂટ પર રવાના કરી હતી.
ઇતિહાસમાં પહેલી વાર આદિવાસી વિસ્તારની અંદર દરેક તાલુકાની અંદર ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બસો ને પચાસ જેટલી બસો આ વિસ્તારમાં આપીને એ વિસ્તારના આદિવાસી વિસ્તારમાં દીકરા દીકરીઓ પણ સારા જઈ શકે માટેની વ્યવસ્થા કરી. ત્યારે આજે અંકલેશ્વર ખાતેથી પણ અંકલેશ્વર સેલવાસ ગુર્જર નગરી, કે જે અંકલેશ્વરથી સેલવાસ અને સેલવાસથી ફરી અંકલેશ્વર, એ વિસ્તારના લોકોને પણ સગવડતા મળે એના માટે એક અંકલેશ્વર ડેપોની અંદર આજે આપણને જે અહીંયા બસ આપી છે, ત્યારે gujarat સરકારનો અને ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના ઉપ મુખ્યમંત્રી શ્રી અને સાથે સાથે વન વિભાગ મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજીનો પણ હું આ તબક્કે આભાર માનું છું.
Dharmesh Rana, B H P news, Ankleshwar.